ઝાલોદ પોલીસ દ્વારા નવરાત્રિ મહોત્સવને લઈ આયોજકો સાથે બેઠક, કાયદો અને વ્યવસ્થા જાળવવા સુરક્ષા અને ટ્રાફિક નિયમો અંગે માર્ગદર્શન અપાયું. ઝાલોદ પોલીસ મથકે આગામી નવરાત્રિ મહોત્સવને અનુલક્ષીને શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત ઉજવણી સુનિશ્ચિત કરવા ગરબા આયોજકો સાથે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીઓ અને આયોજકો વચ્ચે થયેલી આ બેઠકમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી, ટ્રાફિક નિયમન, મહિલા સુરક્ષા તેમજ અન્ય સુરક્ષા વ્યવસ્થાઓ સંબંધિત વિવિધ મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ તહેવાર દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે સંયુક્ત પ્રયાસો હાથ ધરવાનો હતો. આ બેઠકમાં પોલીસે આયોજકોને ગરબા સ્થળે પૂરતા પ્રમાણમાં સીસીટીવી કેમેરા લગાવવા, સ્વયંસેવકોની નિયુક્તિ કરવા, મહિલાઓની સુરક્ષા માટે ખાસ તકેદારી રાખવા અને પાર્કિંગની યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માટે ભારપૂર્વક સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત રાત્રિના સમયે ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણના નિયમોનું પાલન થાય તે સુનિશ્ચિત કરવા અને વીજળી સુરક્ષા સંબંધિત નિયમોનું પાલન કરવા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા આયોજકોનો સહકાર આપવા અને નિયમોનું કડકપણે પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં હાજર રહેલા ગરબા આયોજકોએ પોલીસ દ્વારા આપવામાં આવેલા સૂચનોનો સકારાત્મક પ્રતિભાવ આપ્યો હતો, સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી હતી. પોલીસના આ પ્રયાસને નાગરિકોની સુરક્ષા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા તરીકે જોવામાં આવે છે, જેનાથી નવરાત્રિ પર્વ ઉત્સાહ અને સુરક્ષાના વાતાવરણમાં ઉજવાશે તેવી અપેક્ષા સેવાઈ રહી છે.